શેક્સપિયરનું એક વાક્ય છે, "What's there in a name?" નામમાં શું રહ્યું છે? પણ એને ઉલટાવીને હાલ ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પ્રકારના ઇન્ટરવ્યૂ થઈ રહ્યા છે, તો એમાં "What's there in a name" એનું કદાચ મહત્ત્વ નહીં હોય, પણ there is everything in the surname, there is everything in the surname. નામમાં કશું ન હોય અથવા નામનું શું મતલબ, ગમે તે નામથી બોલાવો, but your surname counts, your surname matters in the interview. તમારી સરનેમ ઇન્ટરવ્યૂમાં કામ કરે છે એવો ઘાટ ગુજરાતમાં ખાસ કરીને જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં એવો આપણને જોવા મળી રહ્યો છે. શું GPSC જાતિ જોઈને માર્ક્સ આપે છે? એવા ઘણા બધા સવાલો ઊભા થયા છે. સરકારમાં પણ એ અંગે રજૂઆત થઈ છે અને એમની કેટલીક વાતો સાચી હોય એવું આપણને લાગે છે. 10-10 વખત જીપીએસસીનું ઇન્ટરવ્યૂ આપનાર, પાસ ન થનાર વ્યક્તિ ચેરમેન બદલાય એટલે એમની મહેરબાનીથી એ પાસ થઈ જાય એવા સમાચાર આપણને જોવા મળે છે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B.C. Rathod આપનું સ્વાગત કરું છું. Your surname matters એ અંગેની આજે થોડીક વાત કરીશું અને જીપીએસસીના જે વર્તમાન ચેરમેન આવ્યા પછી એમને કેટલાક જે કીર્તિમાન સ્થાપિત કર્યા છે એની પણ આપણે વાત કરીશું. અવારનવાર એ વાત હું કરું છું. એમના કાર્યકાળમાં લેવાયેલ પહેલી GPSC રેગ્યુલર જે પરીક્ષા છે એ પરીક્ષામાં 77% વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી ગઈ એ વાત હું અગાઉના મારા વિડીયોમાં કરી ચૂક્યો છું. અગાઉ એમણે જે ઇન્ટરવ્યૂ દ્વારા જે રિઝલ્ટ જાહેર કર્યું 19/3/2025ના રોજ, એમાં 10થી 92 સુધીના માર્ક્સ આપવાનો રેકોર્ડ પણ એમણે બનાવ્યો છે, 100માંથી 92. અને હવે તો એ ગ્રાઉન્ડ પણ એમને નાનું પડે છે, એટલે રેગ્યુલર ભરતીમાં 100માંથી 150 માર્ક્સનો ઇન્ટરવ્યૂના ગુણ એમને કરી દીધા છે. આજે આપણે ત્રણેક જેટલી પરીક્ષાના જે રિઝલ્ટ છે એના વિશેની વાત કરીશું અને આ જે છે એ સીધી ભરતીની વાત કરીશું. મિત્રો, હું તમને વાત કરું કે આ સીધી ભરતી એવી ભરતી છે કેટલાક યુટ્યુબર એને એવું કહે છે કે આ સીધી ભરતી એટલા માટે નામ આપ્યું છે કે આમાં સીધું સેટિંગ થઈ જાય છે, આમાં સીધું સેટિંગ થઈ જાય છે. અને આપને જણાવો કે માહિતી અધિકારના આંકડા મુજબ લગભગ 68% જેટલા અધિકારીઓની ભરતી આ પ્રકારની સીધી ભરતીમાં થાય છે. તો આજે આપણે ત્રણેક જેટલી પરીક્ષા છે એના જે રિઝલ્ટ છે એના આધારે આપણે એની વિશેની વાત કરીશું. જોઈએ આપણે. હા, તો આ જે ઇન્ટરવ્યૂ, સોરી, આપણે જે વાત કરી રહ્યા છીએ તે જગ્યાનું નામ છે Assistant Professor Electronics and Communication Engineering, વર્ગ 2, વર્ગ 2 કક્ષાના આસિસ્ટન્ટ પ્રોફેસરની આ ભરતીનું રિઝલ્ટ છે અને એનું પરિણામ 5/12/2025ના રોજ આવ્યું છે, એટલે કે ડિસેમ્બરમાં જ એનું પરિણામ આવ્યું છે. હવે અહીંયા જે 6 જેટલા ઉમેદવારોના જે માર્ક્સ અહીંયા આપ્યા છે, તો એમાં આપણે વાત કરીશું કે અહીંયા ઇન્ટરવ્યૂમાં 98 માર્ક્સ આપવામાં આવે છે, 98%. જોઈએ વિગતો, 300માંથી 66 ગુણ, 300માંથી 66 ગુણ એટલે કે લેખિતમાં 22% ગુણ લાવનાર, લેખિતમાં જેના 22% ગુણ આવે છે એને ઇન્ટરવ્યૂમાં 98% માર્ક્સ આપે છે. હવે લેખિત પરફોર્મન્સ જુઓ, 22% એને 98 ગુણ આપે છે અને એમાં જ 300માંથી 89.80 લાવનાર જે ઉમેદવાર છે એને માત્ર 20 ગુણ આપ્યા છે. એટલે લેખિતમાં આટલો મોટો તફાવત આપણને જોવા મળે છે. મિત્રો, આ વિડીયો પર કેટલાક મિત્રો કોમેન્ટ કરશે અને હું એડવાન્સમાં જવાબ આપી દઉં. એવી કોમેન્ટ કરશે કે ઇન્ટરવ્યૂમાં તમે ક્યાં જોવા ગયા છો, એનું ઇન્ટરવ્યૂ કેવું ગયું છે. મારે એ જ કહેવું છે કે જો આટલું એક્સ્ટ્રા ઓર્ડિનરી ઇન્ટરવ્યૂ એનું ગયું છે તો એનું રેકોર્ડિંગ રાખીને સોશિયલ મીડિયામાં મૂકો, જેથી બીજા વિદ્યાર્થીઓને ફાયદો થાય કે આ ખૂબ જ સરસ એને તૈયારી કરે છે. પીએચડીમાં જે વાયવા લેવાય છે, મેં પણ મારા જે પીએચડીના વિદ્યાર્થીઓના જે ઓનલાઈન જે વાયવા ગોઠવ્યા એનું રેકોર્ડિંગ અમે યુનિવર્સિટીને મોકલી આપ્યું કે આ વિદ્યાર્થીનો આ પરફોર્મન્સ છે. તો આટલું સરસ, અને હું તો એમ કહીશ કે તમે બધા જ વિદ્યાર્થીઓનું રેકોર્ડિંગ રાખો, ગામડામાં, નાના ગામમાં સરપંચની ચૂંટણીનું જો વિડીયો રેકોર્ડિંગ થતું હોય તો પછી ઇન્ટરવ્યૂનું વિડીયો રેકોર્ડિંગ કરો એટલે તમને ખ્યાલ આવે. એટલે કહેવાનો મુદ્દો એ છે કે જેનો લેખિતમાં 22% જેટલા માર્ક છે અને ઇન્ટરવ્યૂમાં 98%, સવાલ એ થાય છે કે there is something in the surname that matters. કદાચ સરનેમમાં એવું કંઈ હોય તો એના લીધે આવું બની શકે, રાઈટ? મિત્રો, આ તો એક જ ઉદાહરણ છે. આપણે જે જીપીએસસીની જે પરીક્ષાના જે જે રિઝલ્ટ આવે છે એના વિશેની આપણે વાત કરવાના છીએ. જોઈએ બીજી પરીક્ષાની વાત આપણે. હા મિત્રો, આ જે પરીક્ષાનું નામ છે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર મિકેનિકલ વર્ગ 2, ક્લાસ 2 કક્ષાની આ ભરતીનું પરિણામ છે અને પરિણામ 24/11/2025ના રોજ આવ્યું છે. 24/11/2025ના રોજ એનું પરિણામ આવ્યું છે. હવે આપણે અહીંયા મિત્રો કેટલીક વિગતો જોઈશું કે વર્તમાન ચેરમેનનો એવો રેકોર્ડ રહ્યો છે કે રિટર્નમાં સૌથી ઓછા માર્ક્સ હોય એને સૌથી વધુ માર્ક્સ આપવાના અને જે ટોપર હોય એ ટોપરને માર્ક્સ સૌથી ઓછા આપવાના, અને એમાં જો ટોપર એસસી, એસટી, ઓબીસી કેટેગરીનો આવતો હોય તો એને તો એકદમ ઓછા માર્ક્સ આપી દેવાનો. એવું એક નહીં, અનેક પરીક્ષામાં આપણને જોવા મળ્યું છે. જોઈએ અહીંયા વિગતો. 300માંથી 49.14, 300માંથી 49.14 એટલે કે તમે જોશો 16 તરી 48, લગભગ જેના 17% માર્ક છે. કેટલા? 17% માર્ક છે. ઇન્ટરવ્યૂમાં એને 55% માર્ક્સ આપ્યા છે. ઇન્ટરવ્યૂમાં એને 55 આપ્યા છે અને એ પાસ થઈ જાય છે, એ અહીંયા પાસ થઈ જાય છે. અને મિત્રો, મારે તમને એક બીજી વાત કહેવાની છે કે અહીંયા પાસ થયેલ ઉમેદવારો, વેટિંગમાં આવેલ જે ઉમેદવારો છે તે અને નાપાસ થયેલ જે ઉમેદવારો છે એ બધાનું આખું અહીંયા લિસ્ટ છે. અને અહીંયા મિત્રો તમે જુઓ કે આ જે વિદ્યાર્થીને જે માર્ક્સ આપ્યા છે, જેને 8.19 એનું એટલે કે લેખિતનું એનું જે વેટેજ છે એ લેખિતમાં સૌથી ઓછામાં ઓછા માર્ક્સ આ ઉમેદવારને છે. 300માંથી 49.14 ગુણ લાવનારને ઇન્ટરવ્યૂમાં 55 ગુણ આપવામાં આવે છે.
There is something that matters in surname. સરનેમમાં કંઈક હોય તો એ ત્યાં જાદુ કરે છે. 167 અને 165 લાવનાર ઓબીસી ઉમેદવારો છે, એને ઇન્ટરવ્યુમાં માત્ર 7 માર્ક્સ આપ્યા છે. કેટલા? ઇન્ટરવ્યુમાં માત્ર 7 માર્ક્સ. 167 અને 165 લાવનાર. તમે જુઓ કે 300માંથી 49 લાવનારને 55 માર્ક્સ અને 167 અને 165 લાવનારને 100માંથી માત્ર 7 માર્ક્સ આપે છે ઇન્ટરવ્યુમાં. બે એસટી વિદ્યાર્થીઓના હું માર્ક્સ આપું કે જેના 300માંથી 100 ગુણ છે, એને ઇન્ટરવ્યુમાં માત્ર 6 ગુણ આપ્યા છે, 6 100માંથી. અહીંયા 107 ગુણ લાવનાર એસટી ઉમેદવાર છે, એને ઇન્ટરવ્યુમાં માત્ર 8 ગુણ આપવામાં આવ્યા છે. જોઈએ એક ત્રીજી પરીક્ષા. હા મિત્રો, આ જે ત્રીજી પરીક્ષા છે એને મેં જુદી રીતે અહીંયા મૂકી છે. પરીક્ષાનું નામ છે બીજ અધિકારી વર્ગ 2, બીજ અધિકારી વર્ગ 2. રિઝલ્ટ એનું 18/9/2025ના રોજ આવ્યું. રિઝલ્ટ એનું 18/9/2025ના રોજ આવ્યું. મિત્રો, અહીંયા જે પહેલા નંબરે આવનાર લેખિતમાં, ત્રીજા નંબરે આવનાર અને ચોથા નંબરે આવનાર ઉમેદવાર નાપાસ થાય છે. અહીંયા જે પહેલા નંબરે આવનાર જે વિદ્યાર્થી છે, જેના 300માંથી 182.58 ગુણ છે, એને ઇન્ટરવ્યુમાં 28 ગુણ આપ્યા છે, એટલે એ નાપાસ થાય છે. બીજા નંબરે આવનાર 180.18, સોરી ત્રીજા નંબરે, આ ત્રીજા નંબરે છે, એને 40 ગુણ આપ્યા છે, એટલે એ નાપાસ થાય છે. ચોથા નંબરે આવનાર જે વિદ્યાર્થી છે 189.76 ગુણ છે 300માંથી અને એને ઇન્ટરવ્યુમાં 21 ગુણ આપ્યા છે, એટલે એ નાપાસ થાય છે. જ્યારે હું તમને કહું કે there is something in your surname that matters, તમારી સરનેમમાં કંઈક એવું હોય તો એનું વજન 100% ઇન્ટરવ્યુમાં પડે છે. અહીંયા તમે જુઓ કે ઈડબ્લ્યુએસમાં 121 ગુણ છે તો ઇન્ટરવ્યુમાં 84 ગુણ એને આપવામાં આવે છે. મિત્રો, એક બીજી વાત હું તમને કહી દઉં કે જે સીધી ભરતી એટલે સીધું સેટિંગ એવું લગભગ સાચું લાગે છે, 300 માર્ક્સની લેખિત અને 100 માર્ક્સનું ઇન્ટરવ્યૂ, એનું જે 400 માર્ક્સનું જો તમે ટોટલ કરશો, અહીંયા મેં જે કર્યું છે તમે જોઈ શકો છો, 400 માર્ક્સનું અહીંયા જે ટોટલ છે એ ટોટલ તમે જોશો તો ઈડબ્લ્યુએસના 400માંથી 205.92 લાવનાર એ પાસ થઈ જાય છે, જ્યારે 205થી વધુ લાવનાર જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી એ પરીક્ષામાં નાપાસ થાય છે. કેમ નાપાસ થાય છે? એનું કારણ એ છે કે ઇન્ટરવ્યૂ છે એનું વેઇટેજ ત્યાં 50% છે, લેખિતનું વેઇટેજ ત્યાં 50% છે. એટલે આટલા જે વિદ્યાર્થીઓ છે મેં જે અહીંયા મૂકે છે એ બધા જ ઓબીસીના વિદ્યાર્થીઓ છે અને એમનું 400માંથી ટોટલ વધારે છે. ટોટલ 300 પ્લસ 100, 400માંથી એનું ટોટલ પાસ થયેલ ઈડબ્લ્યુએસ કરતાં વધારે છે, છતાં એ નાપાસ થયા છે. મેં તમને કહ્યું હતું કે there is something in your surname that matters, કે સરનેમમાં કંઈક એવું છે કે જે એ કામ કરે છે. મિત્રો, અહીંયા જો હું એવી કોમેન્ટ કરીશ તો કેટલાક એને જાતિવાદના સંદર્ભમાં લેશે, પણ મારે તમને કહેવું છે કે આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં હવે જે ઈડબ્લ્યુએસ વાળા છે એમને પણ મારે કહેવું છે કે અત્યારે શિયાળાની સિઝન ચાલે છે, રાત્રે ખેતરમાં પાણી વાળવા જવાનું હોય અને જો કાળજી નહીં રાખો તો ડોમું છે બીજી બાજુ વાળી દેશે, તમારું ખેતર કોરું રહેશે ને બીજાનું પલળી જશે. આવો જ ઘાટ જીપીએસસીના ઇન્ટરવ્યૂમાં થઈ રહ્યો છે. અહીંયા ઈડબ્લ્યુએસના જે 15 ઉમેદવારો પાસ થયા છે એ 15માંથી 9 કે 10, 10માં હું ક્લેરિટી સાથે એટલા માટે નથી કહેતો કે એના વિશે કઈ જ્ઞાતિમાંથી આવે છે એના વિશે સ્પષ્ટ જણાતું નથી. એટલે કે 15માંથી 9 કે 10 વિદ્યાર્થીઓ એક જ જ્ઞાતિના ઈડબ્લ્યુએસમાંથી પાસ થાય છે. અને બીજી વાત તમને કહું કે આ જે પરીક્ષામાં ઇન્ટરવ્યૂ જેમણે આપ્યા છે એવા એક જ જ્ઞાતિના 32 વિદ્યાર્થીઓમાંથી એક પણ વિદ્યાર્થી પાસ થતો નથી. એટલે મારે જે કહેવું છે કે સરનેમમાં એવું કંઈક છે કે જે ઇન્ટરવ્યૂ લેનારને અસર કરે છે. અને મિત્રો, એક મેસેજ છે, એ મેસેજ હું તમને વાંચી સંભળાવું છું. એક હા, ડૉક્ટર વિપુલ કોટવાલે એમના સોશિયલ મીડિયામાં એમને મૂક્યો છે, યુપીએસસીએ સંસદમાં ખોટો જવાબ આપ્યો. યુપીએસસીએ સંસદમાં ખોટો જવાબ આપ્યો. શું યુપીએસસીના ઇન્ટરવ્યૂમાં ભેદભાવ થાય છે? સંસદમાં આ વિષય પર પૂછાયેલા સવાલમાં જવાબમાં UPSC જણાવે છે કે ઉમેદવારોને ઇન્ટરવ્યૂના દિવસે જ બોર્ડ રેન્ડમલી ફાળવવામાં આવે છે. કોટવાલ સાહેબ કહે છે તદ્દન જુઠ્ઠું. યુપીએસસીના ઇન્ટરવ્યૂ માટે જે તે સેશનમાં કોઈ એક ચોક્કસ કેટેગરીના જ ઉમેદવાર હોય છે. જો ઉમેદવારોને રેન્ડમલી બોલાવાય તો એ કેવી રીતે થાય? આ જ કારણ છે કે રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને સામાન્ય રીતે ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ આપવામાં આવે છે. UPSC જવાબમાં કહે છે કે ઇન્ટરવ્યૂ બોર્ડ પાસે ઉમેદવારની ઓળખ હોતી નથી. સાહેબ જવાબ આપે છે, આ પણ ખોટું. મુખ્ય પરીક્ષા સાથે ઉમેદવારે ભરેલ ડિટેલ એપ્લિકેશન ફોર્મ ઉમેદવારની તમામ વિગતો હોય છે અને આ જ ઇન્ટરવ્યૂ બોર્ડ એટલે કે એટેસ્ટેડ બોર્ડના ચેરમેન પાસે હોય છે. એ યાદી બોર્ડના ચેરમેન પાસે હોય છે. હું એમ કહીશ કે જીપીએસસીમાં તમે જ્યારે અરજી કરો છો ત્યારે એની બધી જ વિગતો, એના ફોટા સાથેની બધી જ વિગતો એ જીપીએસસીના જે ચેરમેન છે, અધ્યક્ષની પાસે હોય છે. એક ઉદાહરણ આપીને હું તમને સમજાવું કે મારો જ એક વિદ્યાર્થી એ એક ઇન્ટરવ્યૂમાં એ પાસ થયો અને ઇન્ટરવ્યૂ કમિટીએ એમને સાહજિક રીતે જ પૂછ્યું કે તમને ઇન્ટરવ્યૂ કેવું લાગ્યું, ઓફ the record. એને કહ્યું કે મને ઇન્ટરવ્યૂ સારું લાગ્યું, મને કોઈ ભેદભાવ જેવું લાગ્યું નહીં. પછી ઇન્ટરવ્યૂ કમિટીમાં જે હતા એમણે કહ્યું કે તમે તમારા ફોર્મમાં જે ટકાવારી છે એ ખોટી લખી છે. હવે આ મુદ્દો ઇન્ટરવ્યૂ લેનારને કઈ રીતે ખબર પડી? એનો અર્થ કે એમની પાસે બધી વિગતો હોય છે, એમની પાસે બધી વિગતો હોય છે, એટલે કે ઉમેદવારની ઓળખ છુપાવવામાં આવે છે એ બાહ્ય દેખાવ છે.
જે પેનલ છે, જે ચેરમેન છે, એની પાસે બધી વિગતો હોય છે. એટલે આ વસ્તુ મેં એમનો કોટવાલ સાહેબનો જે વોટ્સઅપ છે એ એમના સોશિયલ મીડિયામાં મૂક્યો છે. એમણે જે કહ્યું છે એ GPSC માટે પણ એટલું જ લાગુ પડે છે, રાઈટ? એટલે ઉમેદવારની ઓળખ હોતી નથી એ બાબતો આપણે સાથે સહમત થતા નથી, કારણ કે અમારી પાસે વિદ્યાર્થીઓએ લેખિતમાં રજૂઆત કરી છે કે અમુક ચોક્કસ સંસ્થામાંથી ડ્રેસ કોડ પણ કહેવામાં આવે છે કે ઇન્ટરવ્યૂમાં આ ડ્રેસ કોડ સાથે ઇન્ટરવ્યૂ આપવા જવું. લેખિતમાં વિદ્યાર્થીઓ એમના મોબાઈલ નંબર સાથે અમને એની રજૂઆત કરી છે. મિત્રો, જીપીએસસીના ગોટાળા અંગેના વિડીયો હજુ અમે આપની સમક્ષ લઈને આવીશું. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ના હોય તો ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં પરીક્ષાના ગોટાળા અંગેના અને ખાસ કરીને પોલીસ ભરતી બોર્ડમાંથી જે દોડના ગુણ કાઢી નાખવાના, મેથ્સ રિઝનિંગનું વેટેજ, 40%ની જોગવાઈ, એ અંગેના મારા આ જે વિડીયો છે જોયા ના હોય તો આપ જોઈ લેશો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.